નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય શિરાના. છોટા ઉદેપુર બોડેલી હાઈવે પર જબુગામ ગામ પાસે નાડું તોડીને એક ટ્રેલર કોતરમાં ખાબક્યું હતું. આ ટ્રેલર હરિયાણા પાર્સિંગનું છે અને સિમેન્ટ ભરેલું છે. રાત્રે લગભગ 1:30 વાગ્યાના સુમારે આ ટ્રેલરે અચાનક જ કાબુ ગુમાવતા નાળું તોડી અને કોતરમાં પલટી મારી હતી, જેમાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. પરંતુ જબુ ગામના પ્રવેશ દ્વાર પર આવેલું એ જે નાળું છે એ લગભગ એનું ડિવાઈડર તૂટી ગયું છે અને આ ખૂબ સાંકડું નાળું છે, જેમાં બે વાહન સામે સામે આવે તો ફરજિયાત ક્રોસ કરી શકતું નથી. એની માટે એક સાઈડ પર કોઈક વાહને ઊભું જ રહેવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે વારંવાર રોડ ખાતાને રજૂઆતો કરવા છતાં પણ આ નાળું ખુલ્લું થતું નથી, જેનું પરિણામ સ્વરૂપ આજે આપણને દેખાઈ રહ્યું છે.
એટલે અગર કશુંક આવી ગયું છે એટલે આવ્યો છે એમ કમાડ્યું છે એટલે આ ગાડી આ પાસે છે ને એટલે પછી માથે માથે આ સાધન કોઈ કરે મજદૂરી ખાતર.